બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પીએસઆઈ બીએલ રાયજાદાની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના શિહોરી ગ્રામજનો તેમજ વિસ્તારના આગેવાનો અને પોલીસ સ્ટાફ દ્વારા બીએલ રાયજાદાનું વિદાયમાં સાફો બંધાવી કરાયું હતું સન્માન. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એક બાહોશ પીએસઆઈ બીએલ રાયજાદાએ પોતાની નિષ્ઠાપૂર્વક ચૌદ મહિના સુધી ફરજ બજાવી હતી, ત્યારે હવે લોકસભાની ચૂંટણી પૂર્વે સરકાર દ્વારા ઘણા બધા અધિકારી અને કર્મચારીઓની બઢતી અને બદલીનો હુકમ કર્યો છે. ત્યારે હવે શિહોરી ખાતે સતત પ્રયત્નશીલ રહી ક્રાઇમ અને પ્રોહી તેમજ લૂંટ ચોરી જેવા ગુનાઓ ઉપર બાજ નજર રાખીને ગુનાઓ અંગે ઘટાડો કરવામાં પીએસઆઈ બીએલ રાયજાદાની ખૂબ જ લોકચાહના મેળવી, ત્યારે હવે સુરેન્દ્રનગર જિલ્લામાં એમની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં circle police inspector કે બી પટેલ, થરા પીએસઆઈ આરજે ચૌધરી, ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ, વકીલ ડી કે ડાભી, વકીલ પીપુલ ઠક્કર અને શિહોરી વેપારી એસોસિએશન, કાંકરેજ તાલુકાના જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના લીજ ધારકો અને મિશન ન્યૂ ઇન્ડિયાના પ્રમુખ ચંદ્રકાંત બારોટ રૂની, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકી, પૂર્વ સરપંચ વિષ્ણુભા વાઘેલા ઉમરી, હંસપુરી ગોસ્વામી, પાટણ સંદેશ સાપ્તાહિકના તંત્રી અંબારામ રાવલ, સહતંત્રી હેમુભા વાઘેલા અને કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રો સહિત મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. પીએસઆઈ બીએલ રાયજાદાની શાલ ઉઢાડી, પુષ્પગુચ્છ અને ફુલહાર પહેરાવી, શ્રીફળ અને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. ત્યારે પીએસઆઈ ભાવુક બની ગયા હતા અને આંખોમાં આંસુ આવી ગયા હતા. ત્યારે હવે કાંકરેજ તાલુકાની જનતાને પોલીસ સાથે કેવો સંબંધ અને વર્તન હશે એ તો કોઈ પણ તંત્રના અધિકારીઓ સમજી શકે છે. ત્યારે હવે એક જાબાઝ પીએસઆઈની બદલી થતા નવા પીએસઆઈ દરજી સાહેબનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં કાંકરેજ તાલુકા વેપારી અને રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.